છે કે માનનીય DG sir CID crime KLN Rao sir અને આઈજી મેમ પરીક્ષિતા રાઠોડ મેમે સાયબર ફ્રોડ અંગે સઘન કામગીરી કરવા માટે સૂચના જે આપેલી હતી, એ અગાઉના જે ડીજી સર હતા એમના માર્ગદર્શન હેઠળ એક 804 કરોડ જે ફ્રોડ, સાયબર ફ્રોડનો ગુનો છે એ સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સ દ્વારા શોધી કાઢેલો હતો, ડિટેક્શન કરેલું હતું, જેના અનુસંધાને 10 આરોપીઓની ધરપકડ છે જે તે સમયે કરેલી હતી અને એમાં વધુ તપાસ ચાલુ હતી. એ દરમિયાન આજે ફરીવાર 6 આરોપીઓની ધરપકડ કરેલી છે. આજે 804 કરોડનું જે ફ્રોડ હતું એમાં ટોટલ 1549 એટલે કે એટલી કમ્પ્લેન નોંધાયેલી હતી. એમાં જે 6 આરોપીઓ છે તેમાંથી સાજેબ ફિરોજભાઈ ખેરાણી, સોહિલ સદરુદ્દીન વઢવાણિયા અને અમીનભાઈ અકબરભાઈ ભાયાણી, આ જે ત્રણેય આરોપીઓ છે એનો ભંગારનો ધંધો હતો અને જે પણ સાયબર ફ્રોડ ના નાણાં આવતા એ નાના વેપારીઓ પાસેથી ભંગાર ખરીદી અને આ નાણાંઓ છે, આ નાણાં જે હતા એ આ વેપારીઓને એ પૂરા પાડતા હતા અને આ રીતે એક જે સાયબર ફ્રોડના જે નાણાં ગેરકાયદેસર હતા એને જે ભારતીય અર્થવ્યવસ્થા છે એમાં સામેલ કરવાનું કામ જે છે આ ત્રણેય દ્વારા કરવામાં આવતું હતું. લગભગ 200થી વધુ લગભગ એમણે પ્રાથમિક જે તપાસ છે એમાં સામે આવ્યું છે કે 200થી વધુ ભંગારના ટ્રકો છે આવી રીતે એમણે ખરીદી અને આ નાણાં છે પહોંચાડેલા છે. અંદાજે લગભગ 20 કરોડથી વધારે નાણાં જે આવી રીતે પ્રાથમિક પૂછતાછમાં જાણવા મળ્યું છે એ મુજબ 20 કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન આવી રીતે કરવામાં આવેલું છે. જેમાં જે સાજેબ અથવા તો જેને ઉર્ફે સાજુ કહેવામાં આવે છે, એણે ગુનો દાખલ થયાની જાણ થતાં એણે પોતાનો મોબાઈલ છે એ પણ એનો નાશ કરવાનો પ્રયત્ન કરી અને જે તપાસ છે એના પુરાવાનો નાશ કરવા માટે પણ એણે પ્રયત્ન કરેલો છે. અન્ય જે 3 આરોપીઓ છે, કમલેશ અશોક સેન, સાગર અશોક સેન અને રાહુલ કુમાર રાજેશ કુમાર અગ્રવાલ, જેમાંથી કમલેશ અને સાગર છે એમણે બંનેએ ભેગા મળી અને 300 સીમ અને 270થી વધુ બેંક ખાતાઓ છે એ આ ગુનાના કામ જે આખું મોટું 804 કરોડનું ફ્રોડ છે એમાં આપેલા છે. અને રાહુલ છે એ આ ફ્રોડના પૈસા છે એ અલગ અલગ જગ્યાએ ટ્રાન્સફર કરાવી એનું કેસ કાઢી અને જે આંગળીયા પેઢીઓ મારફતે છે એ અલગ અલગ જગ્યાએ ટ્રાન્સફર કરવાના રોલમાં એનો એ સામેલ હતો અને એવી રીતે એ પેમેન્ટ જે પ્રોસેસર કહેવાય એવી રીતે એ આરોપીની ભૂમિકા રહેલી છે. તો આવી રીતે આ 6 જે અગાઉ ગુનો નોંધાયેલો હતો એમાં વધુ 6 આરોપીઓની તપાસના અંતે આજે ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આમાં એક બે બેંક મેનેજરની બી સંડોવણી આવી છે, શું છે?
તપાસ હજી ચાલુ છે.
સાહેબ, આ ક્યાંથી આરોપીઓ ઝડપાયા છે અને આ જે છેતરપિંડીના જે નાણાં અહીંયા ગુજરાતમાં કે ભારતમાં ખર્ચ કર્યા છે એને રિકવરી થશે કે શું થશે આગળ?
સુરત માંથી આ પકડાયેલા છે અને જે આગળની હજી તપાસ છે એ નાણાં પરત કરવાની એ બધી પ્રક્રિયા પણ ચાલુ છે.
તો ભંગારવાનું કીધું,
એ જે આ આરોપીઓ ત્રણ હતા, સોજેબ, સાજેબ, સોહિલ અને અમીન, એ ત્રણેયને ભંગારનો ધંધો હતો. નાના વેપારીઓ પાસેથી ભંગાર ખરીદવાનો અને જે એમને ચૂકવણું કરવાનું થાય તો એ આ સાયબર નાણાકીય વ્યવહારો જે હતા, સાયબર ફ્રોડના જે પૈસા હતા, એ એમને ચૂકતે કરવામાં આવતા.
આ કેસમાં કોઈ બેંક મેનેજરોને લાયેલા છે ખરા આપણે અટકમાં લીધેલા હોય કે એવું પહેલા અગાઉ?
ના.
એમાં કોઈ બેંકોનો રોલ આવતો હોય કે આ
એ હજી તપાસ ચાલુ છે, એ દિશામાં પણ તપાસ કરીએ છીએ, કારણ કે વધારે ખાતાઓમાં સંડોવાયેલા છે, એટલે એ દિશામાં તપાસ ચાલુ.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।